જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
એ બપોર પછી સાળંગપુર પદયાત્રા પદયાત્રિકોને અમે જે સેવા કરવી છે, દાદાનો વિસામો રાવટી, અને આજ હજારોની સંખ્યામાં બોટાદના રત્ન કલાકારો, હીરાના સાથે જોડાયેલા વેપારીઓ, હીરા ઉદ્યોગના વેપારીઓ પણ પધારવાના છે. એટલે આજ સવારથી સેવાની વ્યવસ્થા કરી છે. અમારા લાલભાઈ અને રાજુભાઈ છે એ જો સરસ મજાનો આજ ફરાળી ભેલનો પ્રસાદ રાખવાનો છે, તેની તૈયારી કરી રહ્યા છે. મરચાં સુધારી રહ્યા છે, દાડમ ફોડી રહ્યા છે. હજુ ઘણું કામકાજ બાકી છે, તેની વ્યવસ્થા કરી રહ્યા છે. પાણીની સેવા શેથલી ગામથી હિન્દવાની હકલ મહેશભાઈ ચાવડા એમના તરફથી આપવામાં આવી છે.
વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્ધિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમઃ.
પ્રસાદ ફરાળી પ્રસાદ છે. પ્રસાદી લેજો બાપા, બધા પ્રસાદી લેજો.
બોલો પ્રસાદી વધારે આપો, પ્રસાદી વધારે, આપો કાકા, લાવો લાવો પ્રસાદી વધારે, હાલો કાકા, હાલો પ્રસાદી વધારે.
જય કષ્ટભંજન દેવ. આમ તો અત્યારે ડાયમંડમાં હું ડાયમંડ સાથે સંકળાયેલો છું. ડાયમંડમાં અત્યારે જે વિપતના વાદળો ઘેરાયેલા છે, જેને કહેવાય અતિ મંદી એમ, કારણ કે આપણો જે કારોબાર છે ને એ બધો વિદેશ સાથે ચાલે છે અને વિદેશોમાં અત્યારે આર્થિક રીતે તકલીફ છે, એટલે આ જે વસ્તુ છે એ કોઈ લેવાના નથી, એટલે આપણે અહીંયા મંદી દેખાય છે. પણ આજે ડાયમંડ બોટાદ એસોસિએશનના બધા સભ્યો બધાએ હનુમાનજી મહારાજને પ્રાર્થના કરવા જવાના છે કે કંઈક તેજી આવે, પણ આવશે. સુખ પાછળ દુઃખ અને દુઃખ પછી સુખ આવે જ છે, પણ આપણે બધાને ધીરજ રાખવી પડશે અને એક પ્રમાણિકતા રાખવી પડશે. જો ડાયમંડનું સ્તર નીચે ગયું હોય ને તો અપ્રમાણિકતા છે, એટલે બને ત્યાં સુધી પ્રમાણિકતાથી જીવન જીવો, થોડીક ધીરજ રાખો, એટલે ઈશ્વર બધું સારું કરશે એવી પ્રાર્થના કરવાની છે આપણે બધાને. જય નારાયણ.
જય કષ્ટભંજન દેવ. તમે બધા મને તો ઓળખો જ છો. પ્રતાપભાઈ મહેતા દર શનિવારે ચાલીને બોટાદથી સાલીમપુર જાય છે. એની સાથે હું છું. એને એકસો અગિયાર શનિવારની તક છે. એમાં આજ અમારો શનિવાર છે એકસો ને ચાર. એમાં અમે સેવા કરી છે દર શનિવારે બપોર પછી. એમાં આજ અમે આ બધું રાવટીનું સાયો છે, આ બધું આયોજન કર્યું હતું. દાદાના ફોટાનું પૂજન હતું, દાદાની ધજાનું પૂજન હતું. એમાં અમને સમાચાર મળ્યા કે બોટાદ એસોસિએશન હીરા એસોસિએશનના પ્રમુખ, ઉપપ્રમુખ બધાય હજારો માણસો બોટાદથી સાળંગપુર ચાલીને જાય છે, તો અમે એ બધા માટે ચા પાણી નાસ્તાની વ્યવસ્થા કરી હતી. નાસ્તામાં અમે ફરાળી ભેળ રાખી હતી. બહુ માણે લગભગ ઓછામાં ઓછું હજારથી પંદરસો માણા હીરા ઉદ્યોગના બધા કારીગરો, શેઠિયાઓ, મેનેજરો બધા નીકળ્યા હતા અને બધાને ભાવપૂર્વક અમે ચા પાણી નાસ્તો કરાવ્યો. બધાને ખૂબ મજા આવી અને બધા અમને આશીર્વાદ આપ્યા બધા વડીલોએ કે ના ના તમે આ બધી સેવા કરી રાખો ને આવું નવું કાર્ય કરો અને જે કાંઈ જરૂર પડે તો અમને તમે યાદ કરજો, અમે તમારા લાયક જે અમારા લાયક કામ હશે એ અમે તમારા યોગ્ય દાન આપી શકશું એમ. તો અમને બધાને પણ ખૂબ આનંદ થયો કે ના ભાઈ આપણે આ કાર્ય કરીએ છીએ. તો આની અંદર જે આ બધા હીરા ઉદ્યોગ ભાઈઓ નીકળ્યા હતા એને અમને સાથ સહકાર દેવાનો અમને હિંમત આપી કે ભાઈ એક જુસ્સો આપ્યો કે ભાઈ તમે મૂંઝવામાં તમે તમે બેઠા છો, તમારે જે કોઈ વસ્તુની જરૂર પડે તો અમને ગમે ત્યારે અડધી રાતે યાદ કરજો. એમાં જે રોગીભાઈ છે, આ શંકરભાઈ છે, અમુક અમને ઓળખ્યા, આમ નામ અમુક અમુકના નામ નથી આવડતા એટલે બધા નામ તો હું ન લઈ ન લઈ શકું, પણ ઘણા ભાઈઓ હતા, વડીલો હતા, મિત્રો હતા, બધા ઓળખતા હતા અમને. એને ઘણી હિંમત આપી અમને કે તમે તારે જીગાલાલ તમે કોઈ પણ વસ્તુની જરૂર પડે તો બિંદાસ તમે અમને ફોન કરજો, અમારથી જેટલું થાય એટલી તમને મહેનત કરશું. તો અમને પણ બધા અમારા મિત્ર સર્કલને બધાને એમ થયું કે ના આપને આ હિંમત આપી છે તો એની હિસાબે આપણે હજી ચાલુ રાખશું. પણ એક અમે બપોર પછી રાવટી ચાલુ કરીશું, સવારમાં અમે નથી કરતા, હજી વિચાર નથી. અને આગળ જતા અમને એવું લાગે કે ના આમાં અમને બળ મળે છે, બે પાંચ બીજા સેવકો વધે તો સવારમાં પણ અમે ખોલી શકીએ એમ છીએ, પણ તો બધાનો શાક શર્ટ મળે તો. બાકી અત્યારે તમે બપોર પછી ત્રણથી સાત લગીન ખોલવી છીએ અને જે અમને કોઈ એવો દાતા મહાઅનુભવ મળે કે ભાઈ આ વસ્તુ મારા તરફથી રાખો, એ અમે એની સેવામાં રાખીએ છીએ. જય કષ્ટભંજન દેવ.
આજે શનિવાર શનિવાર છે અને અત્યારે પૂજા બધા પતાવી અને સેવાભાવી જે માણસો નીકળે યાત્રાએ એમને ચાલીને એમને આજે બધાને ફરાળી ફરાળી ભેળનું આયોજન કરેલ છે. અને અત્યારે રત્ન કલાકારોનો જે સ્ટાફ ઓછામાં ઓછું હજારક માણસ રત્ન કલાકારો હીરા બજારના અને રત્ન કલાકારો બધાય બધાને પ્રસાદી આપી. અને આજે પહેલા દિવસે અમને એમ થયું કે ના, આ તો સાક્ષાત હનુમાન દાદા હાજર હોય એવું લાગ્યું. બસ આ અતિ આનંદ થયો આજે કાર્યક્રમ થયો ને એમાં.
શ્રી કષ્ટભંજન દેવ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, ઉમાપતિ મહાદેવ કી જય. પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે. અત્યારે હર શનિવારે બોટાદથી અથવા કોઈ પણ ગામથી ચાલીને જતા પદયાત્રિકો માટે અહીંયા અવિરત જે બપોર પછીની સેવા ચાલી રહી છે, એની અંદર આ ભાઈઓ અમને સાથ સહકાર આપે છે. અને આ રાવટી દાદાનો વિસામો જે સ્વયંસેવક દ્વારા આયોજિત છે અને અહીંયા હર શનિવારે બપોર પછી ચા પાણી, નાસ્તો, શરબત આવી બધી વ્યવસ્થા થાય છે. એની અંદર અમને સહકાર આપી રહ્યા છે સર્વ ભાઈઓ દાતાશ્રીઓ. કોઈક નાનો મોટો કામ હોય અથવા પાણીની જરૂર હોય ત્યારે મહેશભાઈ હિન્દવાની હાકલ વોટર કુલર પાણી ઠંડુ અમને સેંથળીવાળા તરફથી, મહેશભાઈ તરફથી પહોંચતું કરે છે. જેટલું પણ પાણી જોઈ એ ફ્રેશ ફ્રી સેવા આજીવન હોય છે. બીજું કે ભૂરાભાઈ બોટાદની અંદર રહેતા ભૂરાભાઈની અમારે સારી એવી સેવા છે. એની અંદર ડીશુ, ગ્લાસ, પાલી અથવા કોઈ પણ વસ્તુની જરૂર હોય, અમારે ચમચિયું આવી નાની મોટી જરૂર હોય ત્યારે આજીવન જ્યારે પણ ફોન કરવી ત્યારે હજાર, પાંચસો, બે હજાર જેવી પણ ડીશું કે પાલિયું, શરબતની અથવા ગ્લાસ આવી જરૂર હોય ત્યારે પહોંચતું કરે છે. એવા દાતાશ્રી ભૂરાભાઈ બેલાણી તેમજ લાલાભાઈ સમોસાવાળા અમને આજીવન બરફની સેવા, ચટણી અને આવું ઘણું નાનું મોટું કામ હોય તો એમને સહકાર આપે. આવા સર્વે દાતાશ્રીનો આભાર અને કષ્ટભંજન હનુમાનજી મહારાજ સર્વને સુખી રાખે, મહાદેવજી સર્વને સુખી રાખે એવી પ્રાર્થના સાથે જય કષ્ટભંજન દેવ.
બોટાદથી સાળંગપુર દરેક હરિભક્તો જાય છે. વચ્ચે દાદાનો વિસામો આવે છે, ત્યાં બહુ સરસ સુંદર સેવા, નાસ્તો તેમજ અલગ અલગ વસ્તુ આપવામાં આવે છે. તો દરેક યાત્રાળુ અહીંયા શાંતિથી નાસ્તો કરે છે, વિસામો ખાય છે અને દરેક આનંદથી યાત્રા કરવા કષ્ટભંજન દાદાની યાત્રા કરવા માટે જાય છે. અને હું ઓગણપચાસ વર્ષથી સાળંગપુર જાઉં છું, એક પણ શનિવાર પાડ્યા વગર ઓગણપચાસ વર્ષથી. અને કારતક માસ રોજ ત્રીસ દિવસ તેમજ અધિક માસ ત્રીસ દિવસ પૂર્ણ દાદાની દયા હોય ત્યારે જવાય છે. અને આ વિસામો જગ્યા એવી છે કે માણસો બેસે તો આમ શાંતિ થાય, માટે દરેક હરિભક્તોએ અહીંયા વિસામો ખાય અને પછી આગળ વધવું. જય કષ્ટભંજન દેવ.
અને દાદાનો વિસામો જે રાવટી છે ત્યાં કણે બોટાદ જિલ્લાના તમામ રત્ન કારીગરો નીકળવાના હતા. હીરાના ઉદ્યોગપતિ જે કઈ વેપારીઓ છે એ બધા સાળંગપુર પદયાત્રા હજારોની સંખ્યામાં નીકળ્યા. તો એમની સેવા માટે દાદાના વિસામા ગ્રુપે ફરાળી પ્રસાદ, ફરાળી ભેળ, ચા પાણી નાસ્તાનું આયોજન કરેલું. તો ત્યાં હા હા હા
આજે હજારથી પંદરસો માણસ નીકળ્યા હતા હીરાવાળા બધા. આપણે બોટાદ જિલ્લા એસોસિએશન હીરા એસોસિએશન પ્રમુખ, ડાયમંડ એસોસિએશનના પ્રમુખ, ઉપપ્રમુખ, પ્રધાનશ્રી, બધા ભાઈઓ બધા બહુ આનંદ આવી ગયો બધાને કે ના ભાઈ દાદાનો વિસામો સેવા ગ્રુપ તરફથી જે આ ફરાર શ્રાવણ મહિનો આવે છે, શનિવાર છે, બધા ભાઈઓ લગભગ એમાં પચાસ ટકા અપ્પાવાળા કે એકટાણાવાળા હતા, બધા ખુશ થઈ ગયા અને બધાએ કીધું કે ના બાકી ભેળ બનાવી છે તમે, મેં ફરાળી ભેળ બનાવી છે. બધાને આનંદ થયો કે ના વસ્તુ તમે ખવડાવી છે. હા હા ભાઈ ભજીયા છે કે આ તે બધું બધા ખવડાવે, પણ જે આ વસ્તુ બનાવો છે ને બહુ સરસ બનાવી છે.
વાહ ભાઈ વાહ.
અને બધા એમને એમ ખૂબ અમને સહયોગ સહયોગ આપ્યો બધા હીરા ભાઈઓએ. અમે બધા ભાઈઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યું છે. હા હા.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
જય કષ્ટભંજન દેવ. ક્યાં બાત હે. બોટાદથી સાળંગપુર સ્કેટિંગ કરી અને યાત્રા કરી રહ્યા છે. શું નામ તમારું? ધર્મભાઈ મેઘાણી. આગળ મેઘાણી કે તમારું શું થાય? હા, પ્રસાદી લેવડાવો. તો દાદાનો વિસામો સેવા ગ્રુપના બધા સભ્યો છે એ હવે પદયાત્રિકોને પ્રસાદ આપીને પોતે અંતે બધા પ્રસાદ લઈ રહ્યા છે. અમારા અજયભાઈ છે, જિગ્નેશભાઈ છે, ઘનશ્યામભાઈ છે, અમારા હર્ષિકભાઈ છે, રાજુભાઈ છે, મહેશભાઈ છે, અમારા લાલભાઈ મહેન્દ્રસિંહ, આમ તો બધા લાલભાઈ તરીકે જ ઓળખે છે. પછી અમારા હર્ષભાઈ છે, આ બાજુ અમારા સાહેબ પણ છે. બધા મિત્રો ભાવપૂર્વક એકવાર જય બોલે નાખો જોરથી તારે. લાલ.
બોલો કષ્ટભંજન.